મહત્વના સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે મોડાસાથી. અરવલ્લીના મોડાસા ગ્રામ્ય પોલીસ સ્ટેશનના પીએસઆઈને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. મોડાસા ગ્રામ્ય પીએસઆઈ જી એસ સ્વામીને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. વિસ્તારમાંથી દારૂ ભરેલી ટ્રક ઝડપાતા પીએસઆઈને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. પીએસઆઈ સસ્પેન્ડ થતા પોલીસ વિભાગમાં ખળભળાટ મચી ગયો છે. તો મોટી કાર્યવાહી કરવામાં આવી છે. મોડા મોડાસા ગ્રામ્યના પીએસઆઈ જી એસ સ્વામીને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. આ વિસ્તારમાંથી દારૂ ભરેલી ટ્રક ઝડપાતા પીએસઆઈને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. અરવલ્લીના મોડાસાથી સમાચાર. ગ્રામ્ય પોલીસ સ્ટેશનના પીએસઆઈ સસ્પેન્ડ. પીએસઆઈને સસ્પેન્ડ કરતાની સાથે પોલીસ વિભાગમાં હાલ ખળભળાટ જોવા મળી રહ્યો છે. અરવલ્લીના મોડાસા ગ્રામ્ય પોલીસ સ્ટેશનના પીએસઆઈને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. મોડાસા ગ્રામ્ય પીએસઆઈ જી એસ સ્વામીને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. વિસ્તારમાંથી દારૂ ભરેલી ટ્રક ઝડપાતા પીએસઆઈને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. પીએસઆઈ સસ્પેન્ડ થતા પોલીસ વિભાગમાં ખળભળાટ મચી ગયો છે. તો મોટી કાર્યવાહી કરવામાં આવી છે. મોડા મોડાસા ગ્રામ્યના પીએસઆઈ જી એસ સ્વામીને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. આ વિસ્તારમાંથી દારૂ ભરેલી ટ્રક ઝડપાતા પીએસઆઈને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. અરવલ્લીના મોડાસાથી સમાચાર. ગ્રામ્ય પોલીસ સ્ટેશનના પીએસઆઈ સસ્પેન્ડ. પીએસઆઈને સસ્પેન્ડ કરતાની સાથે પોલીસ વિભાગમાં હાલ ખળભળાટ જોવા મળી રહ્યો છે.